અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં અતિવૃષ્ટિથી ખેત પાકને થયેલા નુકસાનનું વળતર ચૂકવવા આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરતું આવેદનપત્ર તાલુકા પ્રાંત અધિકારીને આપવામાં આવ્યું છે. ધોળકા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલ નુકસાનનો તાત્કાલિક સર્વે કરાવી વહેલી તકે વળતર ચૂકવવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર આમ આદમી પાર્ટી ધોળકા તાલુકાના પ્રમુખ પવનસંગ ગોહિલની આગેવાનીમાં ધોળકાના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આપવામાં આવ્યું હતું. આ દરમિયાન દિનેશભાઈ પટેલ, વિનોદભાઈ વેગડા, ગોવિંદભાઈ રાણા, રાજુભાઈ સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. તો આ આવેદનપત્રમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે ધોળકામાં તાલુકામાં પડેલ અતિભારે વરસાદના કારણે સહીજ, વીરપુર, અંધારી, પિશિયાવાડા, વટામણ, ગાણોલ, કોકા, આંબલિયારા, સાથળ, કોટ, બેગવા, કેસરગઢ, વાલથેરા, ભવાનપુરા, કેસરપુરા, સિયાવાડા, ગોધનેશ્વર, જલાલપુર, સરંડી, લોલિયા વગેરે ગામોમાં ખેત પાકને ભારે નુકસાન થયું છે, જેથી તેનો સર્વે કરાવી વહેલી તકે વળતર ચૂકવવાની માંગ આવેદનપત્ર કરવામાં આવી હતી.
આજરોજ આમ આદમી પાર્ટી ધોળકા દ્વારા અમે પ્રાંત સાહેબને આજ આવેદનપત્ર પાઠવ્યું. એમાં એ હતું કે અમે ખેડૂતોને જે આ અતિવૃષ્ટિના કારણે ધોળકા તાલુકામાં તમામ ગામોમાં જે નુકસાન થયેલ છે ખેડૂતોને પાકને, તેને પૂરેપૂરું વળતર આપવું આપવા બાબતે અને ઝડપીથી તેનું વળતર અને નિરાકરણ આવે એના અનુસંધાને આજ અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું. અને એમાં એવું છે કે સર્વે કરી અને સર્વે નંબર ધારો કે ચારસો પચીસ હોય કા ઉદાહરણ તરીકે, તો એમાં દસ નામ હોય તો દસ નામમાંથી ફક્ત એક વ્યક્તિને તો એનો લાભ મળી શકે. તો મારે કહેવા આમ આદમી પાર્ટીની એવી માંગણી છે કે દરેક જેટલા સભાસદ, જેટલા ખાતા દીઠ હોય એ તમામ ખેડૂતોને આનો લાભ મળવો જોઈએ વહેલી તકે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.